દસ દસ દિવસે પાણી આવે સભ્યને કે એ સરપંચને કે એ ભાઈ હાથ ગામના ધણી છે સત્તાએ એમ કહે કે અમારો પ્રશ્ન નથી તો એનું શું કરવાનું અમારે નમસ્કાર દર્શક મિત્રો ધીમિરે ન્યૂઝની સાથે મૂંજુ આપની સાથે પાયેલ બાંભણ્યા વાત કરીએ સમાચારની તો ઉના તાલુકા પંચાયતના પ્રમુખના ગામમાં જ પાણીની અછત કોણ સાંભળી અમારું એકની ગોળ અને એકની છોડ તેવી નીતિ નાથળ ગામે નાથડ ગામના તળો વિસ્તારના લોકોની દસ દિવસથી ગ્રામ પંચાયત દ્વારા પીવાના પાણી આપવામાં આવ્યું નથી જેથી આ વિસ્તારના લોકોએ તાલુકા પંચાયત પ્રમુખ એભાભાઈ બાંભિયાને તેમજ ગ્રામ પંચાયતના સરપંચને અનેકવાર રજૂઆત કરવા છતાં પણ તેઓના પેટનું પાણી હલ્યું નહીં ના છૂટકે મહિલાઓ દ્વારા અહીંના વિસ્તારના લોકોને ખાનગી માલિકના બોરમાં પાણી ભરવા જવું પડે છે ઘરકામ કરી અને પાણી માટે જવું પડે છે મહિલાઓ કહે છે કે જ્યારે ચૂંટણી આવે ત્યારે ઘરે ઘરે મત માંગવામાં આવે છે અને અમે ખોબે ને ખોબે મત આપીએ છીએ તો અમારી સમસ્યા છે તો કેમ કોઈ જોવા પણ નથી આવતા અને અમારું સાંભળતું પણ નથી કોઈ

હું નાથળ ગામની છું પુષ્પા ગઢિયા મારા ગામમાં પાણી આવતું નથી કેટલા દિવસથી આજ દસ થી મો દિવસ થયો મે રજૂ કર્યું હતું તો ફોન કર્યો એભાભાઈ તો એને એમ કીધું કે ગામના સરપંચ નો પ્રશ્ન છે મારો પ્રશ્ન નથી એભાભાઈ પ્રમુખ છે પાંચ ગામના તો એને એમ કીધું કે આ મારો પ્રશ્ન નથી સરપંચ નો પ્રશ્ન છે સરપંચ ને ચાર વખત ફોન કર્યો એ કઈ ફોન ઉપાડ્યો નથી ને એ લોકો એમ છે કે એ લોકો અરજી મારી એ લોકો અમારી ઘરે આવશે તો જ અમે પાણી દેવું તો અમે આ ફરિયાદ કરીએ કોને અમારે કોણ સાંભળે અમારે તો તો કામ કામ ગામ ઘરના પાણી પાણી આજ આવતું અમે કાળુભાઈ રાઠોડ આવ્યા હતા ત્યારે અમે કીધું હતું કે અમારા એરિયામાં પાણી આવતું નથી અમારો એરિયામાં વાલ તમે નાખી દો તો પાણી આવે તો વાલય નાખી દીધો એ લોકો અમારી સમસ્યાનો હલય કર્યો પણ સતાય વાલ નાખી દીધા પછી સતાય અમને પાણી હજી આવતું નથી

પાણી આયા કેટલા કેટલા સમય આવે કોઈ દી કોઈ આયા આયા નોન નેખા પેલા એલા કેસી ભાઈ આવ્યા ત્યારે કીધું ત્યારે એમ કીધું કે અમે પાણી પોચા દઉં તો એક દિવસ પાણી આવ્યું તો ગાડી લઈને ફરતા આમ છે આમ પછી કોઈ એ કાઈ ફિલપ કાઈ કર્યું નહી અમારી ગામમાં બીજા વિસ્તારમાં કેટલા દિવસે પાણી આવે બે બે ત્રણ ત્રણ દિવસે આપી જ દે પાણી અમે કે તો એમ કે અમારો પ્રશ્ન નથી એબા ભાઈને કે તો કે અમારો પ્રશ્ન નથી સભ્યાને કહે તો અમારો પ્રશ્ન તો પ્રશ્ન કોનો છે તમને સરપ શું કામ બનાવ્યા તમને મત જોતું હોય ત્યારે તમે ઘેર ઘેર આવો મત લેવા

પ્રતિનિધિ સરપ્રશ્રી વાત કરવામાં આવે તો જે તળાવ વિસ્તાર છે એ વિસ્તારમાં જ આઠ થી દસ દિવસે પાણી આપવામાં આવે છે જયારે અન્ય વિસ્તારમાં દર ત્રીજા ચોથા દિવસે પાણી આપવામાં આવે છે શું કહેશો આ બાબતે એમાં સાહેબ એવું છે કે વચ્ચે ત્રણ દિવસ સુધી પાણી બંધ હતું ઉપરથી તો કૂવામાં બે દસ થી પંદર મિલી મોટર હાલે છે તમે એક બે વાર ઉલારા લઈએ તો એકાદ બે ઝોનમાં થાય પાણી હવે તમે રજૂઆત કરી છે અમને તો એ અમે જાણે લેશું સાહેબ અને એને પૂરતું પાણી મળી રહે એવો પ્રયત્ન કરશું અન્ય વિસ્તારમાં કેટલા વિસ્તાર છે ને કેટલા સંપ છે અહીં અ આખા ગામની અંદર સાહેબ 8 થી 9 ઝોન હતા અત્યારે એને ભાંગીને અથવા દો ડબલ કરવાનામાં એટલે 8 થી નવમાંથી અટાણે સત્તર ઝોન કર્યા છે સંપ કેટલા આવેલા છે તમારે ત્યાં સંપ આવેલા હતા બે એમાં એક સમ્પ ચાલુ હતો અને પાણીની અસત હિસાબે અમે ટૂંક સમયમાં ડબલ ટાકાની માગણી કરી ને એ શરૂ કર્યું અને ડબલ કર્યો એકની હા સાહેબ અમે રજૂઆત કરી હતી બનતું ત્યારે જે પાણી ને કેસરિયા ત્યાં જાણ કરી અમારે પૂરતું પાણી મળતું નથી અને તેથી કરીને પાણીની વ્યવસ્થા અમે કરાવો તો વ્યવસ્થિત પાણી ગામમાં મળી રહે